મારા નહીં પણ આખા ભારતના કવિએ તો એટલું બધું ઓગડજી મહારાજ વિશે બિરદાવ્યું છે કે ઓગળા અખંડા ઓલિયા નવખંડ નાચે ધર્મ ઝંડા ઓગડ મોટા. નવખંડની અંદર ઓગડજી મહારાજની ચરણ પાદુકાઓ પૂજાય છે. બાપાનું ખૂબ નામ પ્રસિદ્ધ છે. એટલે મારું તો એક ખૂબ માનવું છે કે જો ઓગડ જિલ્લો જાહેર થાય તો ખૂબ સારું કહેવાય. મારા સેવકોને અને હજુ આજુબાજુના બધાને પણ એક ખૂબ મનમાં શાંતિ પણ થાય કે ના, આપણા ઓગડજીના નામથી પ્રસિદ્ધ છે.
રાજ્ય સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું અને વાવ થરાદ જિલ્લો બનાવવામાં આવ્યો, જેમાં 8 જેટલા તાલુકાઓના સમાવેશ થયો, જેમાં દિયોદર, કાંકરેજ, ભાભર, વાવ થરાદ, ધાનેરા અને લાખણી, આ 8 જેટલા તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો. અને અચાનક જ દિયોદર અને કાંકરેજ વિસ્તારના લોકોએ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું, જેમાં વિભાજન કર્યા બાદ દિયોદર, કાંકરેજ અને ધાનેરામાં સ્થાનિક લોકોની સાથે ભાજપ અને કોંગ્રેસ પક્ષ પણ વિરોધમાં ઉતર્યું. જેમાં આવતીકાલે દિયોદર ખાતે જાહેર સભાનું એક સંમેલન પણ યોજાવાનું છે. તેની પહેલાં જે ઓગડ જિલ્લો કેમ બનાવવો જોઈએ અને ઓગડ જિલ્લાનું નામ કેમ રાખવું જોઈએ તેને લઈને અમારી ટીમ પહોંચી છે દેવદરબાર ખાતે, જ્યાં મહંત શ્રી 1008 બળદેવનાથ બાપુને સાંભળવા માટે. દિયોદર ઓગડ જિલ્લાની માગણીને લઈને મહંત 1008 બળદેવનાથ બાપુનું મોટું નિવેદન સામે આવ્યું છે. બનાસકાંઠા જિલ્લાના વિભાજનને લઈને પ્રથમ વખત 1008 શ્રી મહંત શ્રી બળદેવનાથ બાપુનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. કહ્યું છે, આસ્થા અને લાગણીને લઈને સરકાર ચોક્કસથી વિચાર કરશે. મહંત શ્રી બળદેવનાથ બાપુનું કહેવું છે કે જિલ્લાને લઈને બે વખત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને કોલ પણ લગાવ્યો હતો, પરંતુ કોઈ કારણસર કોલ રિસીવ નથી થયો. આ વિસ્તારમાં ઓગડજી મહારાજના નામથી જો જિલ્લો જાહેર થાય તો બાપુએ પણ આશા વ્યક્ત કરી છે કે આ વિસ્તારના લોકોની લાગણી સચવાઈ રહે. દિયોદરને વડુ મથક બનાવવામાં આવે અને ઓગડ જિલ્લો બને તે માટે બંને તાલુકાઓનું વર્ષોથી સ્વપ્ન હતું અને આ સપનાને લઈને છેલ્લા કેટલાય સમયથી આ માંગણીઓ શરૂ થઈ અને અનેકવાર સરકારમાં આ બાબતે રજૂઆત પણ કરવામાં આવી. દિયોદર પ્રાંત અધિકારીએ થોડા સમય અગાઉ ઓગડ જિલ્લાને લઈને ઓગડ મંદિરનો ઇતિહાસ પણ મંગાવવામાં આવ્યો હતો. બાપુએ જણાવ્યું હતું કે દિયોદર ખાતે પ્રાંત અધિકારી દ્વારા મને ફોન પણ આવ્યો હતો અને ઓગડ જિલ્લાનો શું ઇતિહાસ છે જેને લઈને મારે પણ ચર્ચાઓ થઈ હતી. દિયોદરમાં આવતીકાલે મહાસભાને લઈને દેવદરબાર જાગીર મઠ બાપુનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે.
છેલ્લા કેટલાય સમયથી ઓગડ જિલ્લાને લઈને અનેક રજૂઆતો થઈ છે, અનેક આગેવાનો સામે આવ્યા છે, અનેક આગેવાનો સરકાર સુધી પહોંચ્યા છે. આ વિસ્તારની ભૌગોલિક સ્થિતિને લઈને અનેક પ્રકારે કાગળો તૈયાર કરવામાં આવ્યા છે, પરંતુ છેલ્લે આખરે નિર્ણય લેવામાં આવ્યો સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાના વિભાજનનો, તો વિભાજન પણ થઈ ગયું, પરંતુ જિલ્લો વાવ અને થરાદને જાહેર કરવામાં આવ્યો.
ગુજરાત સરકાર દ્વારા જ્યારે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અને વાવ થરાદને જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં 8 જેટલા તાલુકાઓનો સમાવેશ થયો છે, જેમાં દિયોદર અને કાંકરેજ પણ આવી ગયા. ત્યારે છેલ્લા કેટલાક સમયથી ઓગડ જિલ્લાની માંગ કરતા કાંકરેજ વિસ્તાર અને દિયોદર વિસ્તારના લોકો, જેમને લઈને અનેક વાર રજૂઆતો સરકારમાં કરી છે, અનેક વાર સમિતિ બનાવીને પણ રજૂઆત કરી છે, ધારાસભ્ય દ્વારા પણ રજૂઆતો કરાવી છે, આ વિસ્તારના અનેક આગેવાનો દ્વારા પણ રજૂઆતો કરાવી છે. ઓગડ જિલ્લાને લઈને કેમ માંગ ઉઠી હતી, કેટલા સમય પહેલા ઉઠી હતી, જેને લઈને આપણે આજે પહોંચ્યા છીએ અહીંયા દેવદરબાર ખાતે 1008 મહંત શ્રી બલદેવનાથ બાપુ જોડે, કે જેમને પણ ખબર છે કે ઓગડ જિલ્લાની માંગ કેમ ઉઠી, જેમને સમિતિ દ્વારા પણ મળવાનું થયું હતું, એમણે પણ માંગણી કરી હતી કે આ ઓગડ જિલ્લો બનવો જોઈએ. તો આપણે પહેલા તો બાપુ જોડે વાત કરશું. બાપુ, જે રીતે સરકાર દ્વારા જાહેરાત તો કરી દીધી છે વાવ થરાદની, પણ આ વિસ્તારના લોકો આજે પણ અડગ છે કે અમારે ઓગડ જિલ્લો જોઈએ છે, શું કહેવું છે?
આમ તો વર્ષોથી આપણે એક માગણી તો હતી જ કે દિયોદર મથક જિલ્લા મથક થાય અને ઓગડનાથના નામથી એક જિલ્લો આપણો પ્રસિદ્ધ થાય. પણ વાવ થરાદ કર્યો છે એ પણ બરાબર છે, એમાં કોઈ આપણો વાંધો એ તો નથી જ. પણ છતાંય જે મારી દિયોદર તાલુકો અને કાંકરેજ તાલુકો એમની પણ એક માગણી અને લાગણી છે કે ઓગડજી મહારાજ એક આસ્થાનું મોટું અમારે ધામ છે. અહીં દાખલા તરીકે પહેલાં પણ મને એવા સમાચાર હતા કે આપણે ઓગડ જિલ્લો બનાવવાનો છે બાપુ. એમાં સમિતિ રચાયેલી હતી, સમિતિ દ્વારા મારી પાસે અહીં દેવદરબારમાં આવ્યા હતા. મારું લેટર પેડ પણ મેં એમને આપ્યું હતું કે ભાઈ જો ઓગડજી મહારાજનું જો આવું પ્રસિદ્ધ નામ તો છે જ, પણ જો થાય તો ખૂબ સારું કહેવાય. અને એના પછી આ અઠવાડિયા 15 દિવસ પહેલાં દિયોદર પ્રાંત સાહેબે પણ મારી પાસે માહિતી માંગી હતી કે ઓગડજી મહારાજનો બાપુ ઇતિહાસ શું છે. પ્રાંત સાહેબને પણ મેં માહિતી આપી હતી કે ભાઈ અમારા હજારો વર્ષથી જૂનું આ એક પ્રાચીન અને પુરાણી મંદિર છે અને આજે દિયોદર, વાવ, થરાદ કે સોઈગામ હોય કે કાંકરેજ હોય, તમામ લોકો ઓગડજી મહારાજને ખૂબ એક આસ્થાથી માને છે. અને આ બધા લોકોનું ઓગડ જિલ્લાનું પણ ખૂબ રહસ્ય અને મહાત્મ હતું કે ઓગડ જિલ્લો થાય તો ખૂબ સારું છે. પણ છતાંય વાવ થરાદ બન્યો છે એ પણ ખૂબ સારું છે બને, એના સાથે કોઈ આપણો વાંધા વિરોધ નથી. પણ આપણા માટે જો એક ઓગડ જિલ્લો બહાર નવેસરથી 4 તાલુકાઓનો બનાવી અને દિયોદર મથક રાખે તો બધા લોકોની એક લાગણી અને માગણી ખૂબ સારું છે. નહીંતર અત્યારે હાલ દિયોદર તાલુકો, મારો કાંકરેજ તાલુકો હાલમાં ખૂબ આક્રોશમાં પણ છે. એટલે જેમ બને એમ આનો નિર્ણય સારો આવે અને ખૂબ તાલુકામાં શાંતિ અને સલામતી જળવાય એ માટે જ આપણે તો બાપાને પ્રાર્થના કરીએ. અને સરકારને પણ એક છે કે મારે મોદી સાહેબને મેં એક બે વખત ફોન કર્યા હતા, પણ કોઈ કારણસર ફોન ઉપડી શક્યો નથી મારો. કે મારે આ ભલામણ પણ કરવાની જ હતી. મોદી સાહેબ અહીં 2022માં અહીં પધાર્યા હતા. એ વખતે પણ થોડીક ચર્ચા આવી હતી કે બનાસકાંઠામાંથી વિભાજન થાય તો ઓગડ જિલ્લો બની શકે એવી બધાની ભાવનાઓ હતી, પણ કોઈ કારણસર વાવ થરાદ થયો છે એ ખૂબ સારું છે. પણ આપણને 4 તાલુકાનો અલગ જિલ્લો બનાવી શકાય છે ને, આપણો બનાવી દે કે ઓગડનાથ જિલ્લો અને દિયોદર મથક. દિયોદર માટે અમારે ખૂબ સલામતી અને ખૂબ સારું છે. એના માટે ઓગડ જિલ્લો બને તો લોકોની લાગણી અને માગણી બેનું પણ પૂરણ થાય, એવું જ મારી પણ એક માનવું છે.
બાપુ, જે રીતે આપને કહ્યું, અહીંયા 2022માં ખુદ પ્રધાનમંત્રી અહીંયા આવીને શીશ ઝુકાવી ગયા છે, આપના આશીર્વચન, ભગવાનના આશીર્વચન લઈને ગયા છે, ત્યારે પણ અપૌપચારિક રીતે આપની સાથે કદાચ ચર્ચાઓ થઈ હશે, પણ વિશેષ જેમ આપે કહ્યું કે આ એક આજુબાજુના વિસ્તારની આસ્થાનું કેન્દ્ર છે, તો ક્યાંક ઓગડ જિલ્લો ના જાહેર કરાઈને પણ આસ્થાને પણ ક્યાંક ને ક્યાંક લાગણી દુભાણી છે.
હાલમાં આમ જોવા દઉં તો મારે ફોન સતત 3 દિવસથી ચાલુ જ છે. લોકો બધાએ ખૂબ મને ફોનમાં કહે છે કે બાપુ, આપણે ઓગડજી મહારાજના નામથી વાત થતી હતી, ઓગડ જિલ્લો બનશે, ઓગડ જિલ્લો બનશે. આપણે બધાએ એના કાગળ ને બધાના લેટર પેડો માથે સમિતિ રૂબરૂ પણ વાત કરેલી છે, તો થયો નથી. તો હવે આપણે આના માટે શું કરવું પડે? એટલે મેં તો કીધું કે ઓગડજી મહારાજ બધું સારું કરશે ભાઈ. બાપો એમના નામના માટે આપણે બધાની માગણી ને લાગણી છે, તો હજુ સરકારશ્રી કંઈક સારું વિચાર છે, એવી પણ મારું માનવું એવું છે કે કંઈક સારો વિચાર છે. જ્યારે
આપના થકી શું આશીર્વચન છે આપણા સ્થાનિક લોકોમાં?
આ સ્થાનિક લોકોને મારા તો માનવું એવું જ છે કે મારા ઈષ્ટદેવ, મારા નહીં પણ આખા ભારતના કવિએ તો એટલું બધું ઓગડજી મહારાજ વિશે બિરદાવ્યું છે કે ઓગળા અખંડા ઓલિયા નવખંડ નાચે ધર્મ ઝંડા ઓગડ મોટા. નવખંડની અંદર ઓગડજી મહારાજની ચરણ પાદુકાઓ પૂજાય છે. બાપાનું ખૂબ નામ પ્રસિદ્ધ છે. એટલે મારું તો એક ખૂબ માનવું છે કે જો ઓગડ જિલ્લો જાહેર થાય તો ખૂબ સારું કહેવાય. મારા સેવકોને અને આજુબાજુના બધાને પણ એક ખૂબ મનમાં શાંતિ પણ થાય કે ના, આપણા ઓગડજીના નામથી પ્રસિદ્ધ છે. એમાં બધા રાજી છે ખૂબ. કાંકરેજ તાલુકો અમારે કહે છે કે કાં તો બનાસકાંઠામાં રાખે અમને, કાં તો ઓગડ જિલ્લો બહાર જાહેર કરે તો પણ અમારે કાંકરેજ તાલુકો ઓગડ જિલ્લામાં સામેલ થાય એમાં. હા, આમાં થાય.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આ હતા દેવદરબાર મહંત શ્રી 1008 બળદેવનાથ બાપુ, જેમણે પણ અગાઉ પણ અનેક સમિતિઓ સાથે ચર્ચાઓ કરી દીધી છે, આ વિસ્તારના લોકો સાથે ચર્ચાઓ કરી છે, આ વિસ્તારના આગેવાનો સાથે ચર્ચા કરી છે. ઓગડ જિલ્લાને લઈને ખૂબ જ ઉત્કૃષ્ટ છે બાપુ પણ, કે જેને લઈને આ આસ્થા છે એ વર્ષો સુધી અકબંધ રહે. આમ તો ભગવાન છે એટલે રહેવાની જ છે, પરંતુ જ્યારે ઓગડ જિલ્લો સ્થાપિત થાય તો એક અલગ પ્રકારની આ વિસ્તારને ઓળખ મળે, જેને લઈને બાપુના પણ સતત પ્રયાસો છે અને આગામી સમયમાં પણ આ પ્રયાસો જાળવી રાખવાના છે. નમસ્કાર.